નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
આજરોજ સોમવતી અમાવસ્યાને અનુલક્ષીને તીર્થક્ષેત્ર ચાંદોદ કરનાળી ખાતે વિધિ વિધાન, નર્મદા સ્નાન સહિત દેવદર્શન અર્થે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ પધારી ધન્યતા અનુભવી હતી. હિન્દુ ધર્મમાં અમાસનું ખાસ મહત્વ છે અને એમાં પણ સોમવતી અમાસનું મહાત્મ્ય અનેક ગણું વધી જાય છે. આજરોજ ફાગણ વદ અમાસ અને સોમવારનો સંયોગ રચાયો હોય આ અવસરે શિવજીની પૂજા આરાધના સાથે જ સ્નાન દાન તેમજ પિતૃશ્રાદ્ધ, પિતૃતર્પણ, પિંડદાન, કાલ સર્પદોષ જેવા કાર્યોમાં જોડાઈ ભાવિકોએ પિતૃઓની મોક્ષની કામના સાથે પાપ દોષમાંથી મુક્તિ અનુભૂતિ કરી હતી. તો અમાસની તિથિએ તીર્થક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવજીના દર્શનનો લાભ વિશેષ ફળદાયી હોવાથી રેગ્યુલર અમાસ ભરનારા તેમજ સોમવતી અમાસના મહિમાને અનુલક્ષીને કુબેર દાદાના દર્શનાર્થે વિવિધ પ્રાંતમાંથી શિવભક્તો ઉમટી પડ્યા હતા. પ્રતિ અમાસની સરખામણીમાં આજે સોમવતી અમાસને અનુલક્ષી શિવ ભક્તોની સંખ્યા બમણી જોવા મળી હતી. ગરમીના વાતાવરણને ધ્યાનમાં રાખી મંદિર ટ્રસ્ટ દ્વારા નદી કિનારા સહિતના સ્થળોએ છાંયડો આપતા પડદા લગાવી ઠેર ઠેર ઠંડા પાણીની વ્યવસ્થા, આકસ્મિક ઘટના સર્જાય તો ડોક્ટર સાથે એમ્બ્યુલન્સની સુવિધા તેમજ તમામ શ્રદ્ધાળુઓ માટે ભંડારાની મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ વર્ષ 2024નું પ્રથમ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું ન હોવાથી શ્રદ્ધાળુઓ નર્મદા સ્નાન, વિધિ વિધાન સહિત શ્રી કુબેર ભંડારી મહાદેવજીના દર્શનનો લાભ લીધો હતો. Bureau report, Swarnim news.